જાન આવી ગઈ છે, પોખેલો.
કે આજ મારો સોના સરીખો સૂરજ ઉગ્યો રે, આજ મેં તો થાર ભર્યો રે સગ મોતીડે. આજ હું તો જમીને વધાવાને જઈશ મારા હૈયે હરખન માય, મારો સોના સરીખો સૂરજ ઉગ્યો રે. વધાવો રે ચોખલી વધાવો રે, આજ મારા જમઈને વધાવો રે. ફૂલડીથી વધાવો રે હરખન માય રે, આ આજ મારા જમઈને વધાવો રે. ઘડીથી વધાવો રે હરખન માય રે, આ આજ મારા જમઈને વધાવો રે.
કન્યા બજાઓ સાવધાન.
યોઢી નવરંગ ચૂંદડી, બેનીને ચાજર નો ઝણકાર, બેનીને ચાજર નો ઝણકાર, માંડવામાં આવે મલકતા મલકતા. બેનીએ સાડી પહેરી છે મોઘા મૂલની, બેનીએ સાડી પહેરી છે મોઘા મૂલની,
એ બેનીએ સાડી પહેરી છે મોઘા મૂલની.
કોઈ બેનીને પાને તરનો શોખ, બેનીને પાને તરનો શોખ, માંડવામાં આવે મલકતા મલકતા.
હાલો, આપણા પવિત્ર ગામ થોરી ગામની અંદર એક બાધા રાખેલ સાગરભાઈ તરફથી આજે રામામંડળ રમી રહ્યા છીએ. રામાપીરે જો એમની મનોકામના પૂર્ણ કરી હોય, તન મન ધનથી એમને જે કંઈ બાધા રાખી હોય, સવારમાં રાખી હોય ને સાંજે પૂરી કરી હોય, એવા આપણા થોરી ગામના રામાપીર હાજરા હાજર હોય અને મનોકામના પૂર્ણ કરી હોય ને એવી બાધા રાખી હોય અને આજે એમના તરફથી રમવામાં આવે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને રમતા રમતા બેન સગુણા સુધી પહોંચ્યા છીએ. જે કોઈ ભાઈ બહેનને દાન દેવું હોય એ પ્રેમથી દઈ શકે છે. આની અંદર જે કંઈ પૈસો આવે, જે કંઈ રકમ આવે, એ આપણા ગામની અંદર જ રહેવાની છે. જે કંઈ નાનું મોટું કામ થાય એ અમે સૌ ભાગી બનશું, ફૂલને ને ફૂલની પાંખડી આપીશું. તો ખૂબ ખૂબ ધન્યવાદ.
રૂપિયો.